સ્વામી તુલસીદાસજી કહે છે, ભક્તિ બિના સોનર કૈસે, લવણ બિના બહુ વ્યંજન જૈસે. ભક્તિ વગરનો માણસ કેવો છે? તો કહે છે, જેમ મીઠા વગરનું ભોજન હોય, હે, 56 ભોગ બનાવ્યા હોય પણ એકેય વાનગીમાં મીઠું ન હોય તો એને થાળી તો બહુ સરસ સજાવી હોય. એમ મનુષ્ય જીવનમાં આપણી પાસે ધન હોય, ઐશ્વર્ય હોય, સારું નામ હોય, સારું શરીર હોય, સારું બળ હોય, સારી વિદ્યા હોય, આ બધું હોય, પણ જો ભગવાનની ભક્તિ ન હોય તો આ બધું નકામું છે. કોઈ પણ વાનગી સારી ત્યારે લાગે, સુંદર ત્યારે લાગે જ્યારે એમાં નમક હોય. મીઠું આવે ને એટલે એ સ્વાદ આવે. એમ મનુષ્ય જીવનનો જે આનંદ છે, જે સુખ છે, એ ભગવાનના ભજનમાં છે. કારણ કે ભજન આવે ને ત્યારે એ ધન પણ સહી માર્ગમાં લાગે, એ વિદ્યા પણ સહી માર્ગમાં લાગે, ઊંચા કુળમાં જન્મનો પણ સદુપયોગ થાય, શરીરનું સામર્થ્ય પણ ભગવાનની સેવામાં લાગે. અને ભક્તિ ન હોય તો આ બધું વેડફાઈ જાય. એટલા માટે જે સાધન મનુષ્યને જીવનના અંતમાં ભગવાનનો સાક્ષાત્કાર ન કરાવી શકે, આ બધા જ સાધનો નિર્થક છે. ચાહે કર્મયોગનું પાલન કરો, ચાહે જ્ઞાનયોગનું પાલન કરો, પણ આ બધાનો ઉદ્દેશ્ય તો કેવલ ભગવાનની ભક્તિ છે. કારણ નારદ મુનિ કહે છે, યથા તરોર નિષેચ મૂલનમ, જેમ વૃક્ષના મૂળમાં પાણી નાખો અને એ જળ થડમાં, ડાળીઓમાં, પાંદડામાં, ફળમાં, ફૂલમાં બધે વ્યાપ્ત થઈ જાય, એમ ભગવાન શ્રી કૃષ્ણનું ભજન કરો, ભગવાનને પ્રસન્ન કરી લ્યો, તો પછી બધા સંતુષ્ટ થઈ જાય. કારણ કે આ જગતનું મૂળ જે છે ને એ ભગવાન છે. ઘણીવાર લોકો કે અમે ભગવાનની ભક્તિ કરીએ પછી બીજા નારાજ થઈ જાય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભગવાન પ્રસન્ન થઈ જાય ને પછી આખું વિશ્વ પ્રસન્ન થઈ જાય. વૃક્ષને મૂળમાં પાણી મળે ને પછી તમારે પાંદડે પાંદડે પાણી મૂકવાની જરૂર નથી. મૂળને પાણી આપી દો એટલે આખું વૃક્ષ સંતુષ્ટ થઈ જાય. એમ ભગવાનનું ભજન કરો એટલે આખું વિશ્વ સંતુષ્ટ થઈ જાય. બધા પિતૃઓ, દેવતાઓ, ઋષિમુનિઓ, જેના જેના ઋણ આપણી ઉપર છે ને આ બધા પ્રસન્ન થઈ જાય.
અને કાલના પ્રસંગમાં આપણે જોયું કે ધ્રુવ મહારાજ જ્યારે ભગવાનનું ભજન કરીને પાછા આવ્યા, જે ધ્રુવનો તિરસ્કાર કરવાવાળા લોકો હતા ને, એ બધા ધ્રુવ મહારાજને પ્રણામ કરે છે. કારણ કે ભક્તિ કરીએ ને ત્યારે ઓટોમેટિક બધા લોકો એ વ્યક્તિનું સન્માન કરવા લાગે છે. હાલાકી ભક્તિ સન્માન માટે નથી, પણ કહેવાનું તાત્પર્ય એ છે કે ભજન કરવાથી બધા વ્યક્તિ એ ભજન કરવાવાળા વ્યક્તિ પ્રત્યે જે દુર્ભાવના છે, જે દ્વેષ છે, આ નષ્ટ થઈ જાય છે અને ભક્ત પ્રતિ સદભાવના જાગૃત થાય છે. એટલા માટે કોઈ પણ વ્યક્તિને જો આપણે પ્રસન્ન કરવા હોય તો તમે એક એક વ્યક્તિઓને અલગ અલગ પ્રસન્ન ન કરી શકો, કારણ કે એકને પ્રસન્ન કરવા જાવ તો બીજો મોઢું બગાડીને બેઠો હોય. હેને કેટલા લોકોને પ્રસન્ન કરશો તમે? પણ જો એક ભગવાનને પ્રસન્ન કરી લ્યો તો આખું વિશ્વ પ્રસન્ન થઈ જાય. બધું ભગવાનથી આવ્યું છે, ભગવાનમાં જ લય પામે છે અને બધાના માલિક ભગવાન છે. એટલા માટે આ ભગવાનની ભક્તિ કરો, જીવ માત્ર ઉપર દયા રાખો, જીવનમાં સંતુષ્ટ રહ્યો અને ઇન્દ્રિયોનો સંયમ કરો. આટલું કરવાથી ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. કારણ કે ભગવાન જે છે એ પોતાના ભક્તને અધીન છે. અને આ સાબિત કરવા માટે કે ભગવાન ભક્તથી ક્યારેય દૂર નથી રહેતા. જો પ્રહલાદ મહારાજે કીધું થાંભલામાં છે તો ત્યાંથી પ્રગટ થયા. ભગવાન ક્યારેય પોતાના ભક્તોથી દૂર નથી રહેતા. અને ભગવાનને પોતાના ભક્ત એટલા પ્રિય છે કે એ ભક્ત જે કંઈ કરે ને ભગવાન એની પ્રવૃત્તિઓનું આસ્વાદન કરે છે. જો તમે ભક્તના જીવનમાં કોઈ ઘટના બને તો ભગવાન પણ એમાં સહભાગી બને છે. મહેતા નરસિંહના જીવનમાં જો એના પિતાનું શ્રાદ્ધ હતું તો સ્વયં ભગવાન લક્ષ્મીજીને, રૂક્ષ્મણીજીને લઈને આવ્યા અને પોતાના ભક્તને ત્યાં સેવા કરે છે ભગવાન. આમાં સંકોચ નથી ભગવાનને. જેમ ભક્તને ભગવાનની સેવા કરવામાં આનંદ આવે, એમ ભગવાનને પણ પોતાના ભક્તની સેવામાં આનંદ આવે છે.
મહેતા નરસિંહના પ્રસંગો તો પ્રસિદ્ધ છે, આપણે જાણીએ છીએ. એ ચાહે હુંડી હોય, તમે વિચાર કરો કેવી દિવ્ય લીલા હશે કે મહેતા નરસિંહે અહીંયા હુંડી લખી અને એને ચૂકવવા માટે ભગવાન આવ્યા સાક્ષાત. શામળશા શેઠ કોઈ વેપારી દ્વારકામાં હતો નહીં, પણ ભગવાને એને શામળશા શેઠનું રૂપ લઈ અને મહેતા નરસિંહના એ સત્ય જે વિશ્વાસ છે એનો ભગવાનમાં, આ વિશ્વાસને ભગવાને સત્ય સિદ્ધ કર્યો. મહારાષ્ટ્રની અંદર સંત એકનાથજી થયા. આ એકનાથજીના ઘરે ભગવાન નોકર બનીને કામ કરતા. ચંદ્રભાગા નદીમાંથી જળ ભરીને લાવે અને આખો દિવસ એકનાથજીના ઘરે જેટલા જળની જરૂર પડે આ બધું પાણી ભગવાન ભરતા. એકનાથજીને ખબર જ નથી કે આ મારો નોકર છે એ સાક્ષાત વિઠ્ઠલ છે. અને કેટલો સમય આ લીલા ખબર? 36 વર્ષ. અને એક દિવસ ભગવાનના સાધુઓ આવ્યા ભગવાન વિઠ્ઠલના દર્શન કરવા અને જોયું કે આ મૂર્તિમાં ભગવાન છે નહીં. પૂછ્યું, પ્રભુ ક્યાં બિરાજો છો અત્યારે? બોલે, એકનાથજીના ઘરે, શ્રીખંડિયાના રૂપમાં. અને એ સાધુઓ આવ્યા અને બરાબર ભગવાન નદીએથી જળ ભરીને લઈ જાય. ભગવાનને જ પૂછ્યું કે ઓલા એકનાથજીના ઘરે એક નોકર છે, ક્યાં છે એ? તો કે જો એનું ઘર છે ને આ બાજુ છે. ભગવાન નથી, હવે પોલ ખુલશે, ત્યાંથી જ વૈકુંઠ ભેગા સીધા. આ પોતાના ભક્તો સાથેની દિવ્ય લીલાઓ છે, કારણ કે ભગવાનને પણ પોતાના ભક્તની લીલામાં રહેવાનો આનંદ છે. આવા ભક્તની કોઈ નિંદા કરે અને વળી પાછી ભગવાનની પૂજા કરે, સેવા કરે, આવા લોકોની સેવા ભગવાન સ્વીકાર કરતા નથી. જેને ભક્તમાં પ્રેમ નથી એ ભગવાનની ગમે એટલી ઉપાસના કરી લે, આવા લોકોનો ભગવાન ક્યારેય સ્વીકાર નથી કરતા. કારણ કે પોતાના ભક્તની નિંદા ભગવાન ક્યારેય સહન કરતા નથી. ભક્ત એટલા પ્રિય છે ભગવાનને. એકાદશ સ્કંદ અધ્યાય 14ની અંદર ઉદ્ધવને કહે છે, હે ઉદ્ધવ, મને બ્રહ્મા પણ એટલા પ્રિય નથી, ભલે મારા પ્રથમ પુત્ર છે છતાં બ્રહ્મા મને એટલા પ્રિય નથી. ન ભવ, શિવજી પણ મને એટલા પ્રિય નથી. કે છે બ્રહ્મા અને શિવની વાત છોડો, સાક્ષાત લક્ષ્મી મારી શક્તિ જે છે એ પણ મને એટલી પ્રિય નથી જેટલા મારા ભક્ત મને પ્રિય છે. આ ભક્ત માટે કદાચ એને પણ છોડવા પડે તો હું છોડી દઉં, પણ મારા ભક્તને ક્યારેય ત્યાગ કરતો નથી. આ ભગવાન અને ભક્તનો એક અદ્ભુત પ્રેમ છે. એટલે મહેતા નરસિંહે કીધું કે ભગવાનને ભક્ત કેટલા પ્રિય છે, તો કહે છે મારો કોઈ ભક્ત જ્યારે બેઠા બેઠા મને બોલાવે ને તો ભગવાન કહે છે હું ઊભો રહીને સાંભળું છું. જ્યારે ભક્ત ઊભો હોય ત્યારે તો હું નાચવા લાગુ છું. અને આવા ભક્તની કોઈ નિંદા કરે તો ભગવાન કે જઈને એની જીભ કાપી લઉં છું. આ મનમાં એક પ્રશ્ન થાય કે હજી સુધી કોઈની કાપી તો નથી ભગવાને. જીભ કાપવાનો અર્થ છે મૂંગો બનાવી દે, જન્મથી જ મૂંગો. ભગવાન કે બહુ નિંદા કરી છે ને ભક્તની, આને વાણી જ નથી આપવી, એટલે બીજા જન્મમાં બનાવી દે મૂંગો બિચારો, નિંદા કરવા જેવો જ ન રહે. એટલા માટે આ વિશ્વની અંદર કોઈ પણ વ્યક્તિ સાથે ગમે તે કરી શકાય, પણ ભગવાનના ભક્તો સાથે ક્યારેય કાંઈ ટ્રાય ન કરવી. કારણ કે જો એકવાર ભગવાન કુપિત થઈ ગયા ને તો કુળ સહિત નાશ કરી દે છે. તમે જુઓ, દ્રૌપદીનું અપમાન થયું, આખા કુરુકુળનો વિનાશ કરી નાખ્યો ભગવાને. ભક્ત છે ને, એટલા માટે ભક્ત હંમેશા ભગવાન માટે એની ટાઈમ રેડી હોય છે, 24 કલાક. ખાલી ભક્ત એમ કે આવો એટલે ભગવાન હાજર. આ વિશેષ પ્રેમ છે. દ્રૌપદીએ કીધું ખાલી હે દ્વારિકાવાસી, ત્યાં પહોંચી ગયા ભગવાન સાડીના રૂપમાં, વસ્ત્રના રૂપમાં ભગવાને અવતાર લઈ લીધો છે. ભગવાનને થયું કે ફિઝિકલ રૂપમાં પહોંચવામાં કદાચ મોડું થઈ જાય, એને વચ્ચે તો ગરુડે કીધું પ્રભુ મારી ઉપર બેસી જાઓ, પહોંચાડી દઉં હમણાં. મનની ગતિથી ઉડે છે ગરુડ. ભગવાન કે ગરુડા તારી સ્પીડ ધીમી લાગે છે મને. સ્વયં ભગવાન દોડે. ભગવાનને થયું કે મારે કદાચ મોડું થઈ જશે. ભગવાને વસ્ત્રના રૂપમાં અવતાર લઈને પહેલા રક્ષા કરી દીધી દ્રૌપદીની. આટલી પોતાના ભક્તની ચિંતા છે ભગવાનને.
અને જેમ એક ભક્ત ભગવાનની કથા સાંભળવા માટે લાલાયિત હોય, એમ ભગવાન પણ પોતાના ભક્તની કથા સાંભળવા માટે લાલાયિત રહે છે. જો જયપુરની અંદર રાધા ગોવિંદદેવ આજે પણ ભક્તમાલ સાંભળે છે ડેઈલી. અને આ નિયમ ક્યાંથી બન્યો? તો એકવાર કથા ચાલતી હતી મંદિરની અંદર ભક્તમાલની, અને વક્તા તો આવ્યા, શ્રોતા કોઈ ન આવ્યા. તો વક્તાને થયું કે કોઈ સાંભળવાળું તો છે નહીં, તો પછી શા માટે આપણે કથા કરવી? પોથી બંધ કરી અને ચાલતા થયા. અંદર ગર્ભગૃહમાંથી ગોવિંદદેવજીએ અવાજ દીધો કે પંડિતજી, કોઈ નો સાંભળે ક્યાં નહીં, હું સાંભળું છું, મારા માટે કથા કરો તમે. પોતાના ભક્તની કથા સાંભળવામાં આટલી આતુરતા છે ભગવાનને. અને ત્યારથી નિયમ બન્યો કે આજ સુધી પ્રતિદિન રાધા ગોવિંદદેવ મંદિરની અંદર ભક્તમાલ કથા થાય છે. અને શ્રોતા કોણ છે? સાક્ષાત ભગવાન. તો ભગવાન પૂર્ણ છે. જો ભગવાનને કોઈ ભક્તોની સેવાની જરૂર નથી. ઈશોપનિષદમાં કીધું, ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે. ભગવાન બધી રીતે પરિપૂર્ણ છે, છતાં પોતાના ભક્તોની સેવા સ્વીકારે. શું કામ? એ ભક્તોને આનંદ આપવા માટે. કારણ કે ભક્ત જ્યારે ભગવાનની સેવા કરે તો એ પ્રસન્ન થાય. અને ભગવાનને કોઈની સેવાની જરૂર નથી, પણ સેવા સ્વીકારે છે ભગવાન. જો લક્ષ્મીજી હંમેશા ભગવાનના ચરણોમાં બેઠેલા રહે છે, તો ભગવાનને કોઈ જરૂર નથી કોઈ ચરણ દબાવે, કે એને કોઈ ચરણ દુખતા નથી, હે ને? પણ લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ભગવાન એની સેવાનો સ્વીકાર કરે. ઘણીવાર જે માયાવાદી લોકો છે એ તર્ક કરે કે તમે લોકો ભગવાનને ઓફરિંગ કરો છો, ભગવાનને ભોગ લગાવો છો, એને ક્યાં જરૂર છે? શાસ્ત્રોમાં તો કીધું જ પૂર્ણ છે. તો વાત તો સત્ય છે, ભગવાનને કોઈ જરૂર નથી, પણ આપણે શા માટે ભગવાનને આપીએ છીએ કાંઈ? કારણ કે ભગવાન કૃપા કરીને એ જ વસ્તુ પોતાના ભક્તને પાછી આપે છે, આપણી શુદ્ધિ માટે. ભગવાનને જરૂર નથી, પણ માની લો કે ભગવાન આપણો ભોગ ગ્રહણ જ ન કરતા હોત તો કોને ભોગ લગાવે? અન્નના પાપથી કેવી રીતે બચે? તો ભગવાન ભક્તથી કાંઈ સ્વીકાર કરે છે એ ભક્ત ઉપર કૃપા કરવા માટે છે. પણ આ સિદ્ધાંત જે લોકો સમજતા નથી, નહીં આ બધું ફળ ફૂલ બધું ભગવાને તો બનાવ્યું, તો એનું એને આપવાની શું જરૂર છે?
ભગવાન કહે છે કંજૂસ, કમસે કમ ટ્રાય તો કરી દેવાની, હે ને? ગીતામાં કહ્યું પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. એને ભગવાનને આપવું નથી એ પોતાની નબળી માનસિકતા છે અને એને જોતું નથી કારણ કે એ પરિપૂર્ણ છે. પણ આપણે કાંઈક ભગવાનને આપીએ છીએ ને એમાં ફાયદો આપણો જ છે, કારણ કે જે